Hello, good afternoon to everybody. હું છું જય વણિક ગ્રુપના એડમિન Nareeshbhai Bhaichandbhai Meghani. શરૂઆતમાં મેં આ ગ્રુપ અમારું જે મેશ્રી વણિક કંઠી બંધ જ્ઞાતિ છે તેને ધ્યાનમાં રાખીને, વૈષ્ણવ જ્ઞાતિને ધ્યાનમાં રાખીને આ ગ્રુપ બનાવ્યું હતું, જેથી કરીને અમારા જ્ઞાતિના અંદાજિત 4થી 5 હજાર મેમ્બરો છે, તેમના દીકરા દીકરીના ઓના પ્રશ્ન હલ થાય. પરંતુ જેમ જેમ લોકોની ડિમાન્ડ વધતી ગઈ અને અપેક્ષાને ધ્યાનમાં રાખીને મેં આ ગ્રુપને જય વણિક ગ્રુપમાં તમામ 22 જે પેટા જ્ઞાતિઓ છે આપણા વિષ્ણુ સમાજની, જેમ કે કપોળ છે, મોડ છે, મેસરી વણિક કંઠીબંધ છે, સોરઠિયા છે, એ તમામને સમાવેશ કરીને એક વિષ્ણુ ગ્રુપ બનાવ્યું છે. તેમજ જૈન જ્ઞાતિઓ, દેરાવાસી, સ્થાનકવાસી, તેરાપંથી, તેમ તમામ જ્ઞાતિઓને સમાવેશ કરીને એક જૈન મેરેજ બ્યુરો ગ્રુપ બનાવ્યું છે. તેમજ બંને જ્ઞાતિનો કોમ્બો એક કોમન મેરેજ બ્યુરો ગ્રુપ છે, તેમાં તમામ લોકો તેમના સંતાનોના બાયોડેટા મૂકે. આ એક વિનામૂલ્ય મેરેજ બ્યુરો ગ્રુપ છે. હું છું Nareeshbhai Bhaichandbhai Meghani. એક સોશિયલ એક્ટિવિટીઝ એ મારી હોબી છે અને હું પોતે પ્રોફેશનલ એકાઉન્ટન્ટ છું અને સાઈડમાં એક સેવાકીય કાર્ય કરું છું. તો સહયોગ આપવા તમામને વિનંતી. અને આ જે આપણું ગ્રુપ છે મેરેજ બ્યુરો ગ્રુપ, તે માત્ર ને માત્ર મેરેજ બ્યુરોને ધ્યાનમાં રાખીને આપણે બનાવ્યું છે. આ દીકરા દીકરીઓના બાયોડેટા સિવાય અન્ય કોઈ સમાચાર, કોઈ પણ જાતની પોસ્ટ કોઈ મૂકશો નહીં. સહકાર આપવા માટે ધન્યવાદ. નરેશ ભાઈચંદ મેઘાણી, જનજાગૃતિ મંચ, ભાવનગર, ગુજરાત. જય વણિક, જય વણિક. Thank you very much once again, all of you.